ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ત્રીસ દિવસ સુધી મહાયજ્ઞનું આયોજન. ધારીના Chalala ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહાયજ્ઞનું આયોજન ત્રીસ દિવસ સુધી રાખવામાં આવેલ છે, જેમાં મહાદેવ પર દૂધ ધારાથી પૂજન સહિતનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું સમગ્ર આયોજન મંજુ દીદી નાગજીભાઈ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે. ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારની લોકો દ્વારા લાભ લેવામાં આવી રહ્યો છે.
ઓમ બુદ્ધાય સ્વાહા, ઓમ બુદ્ધાય સ્વાહા, ઓમ બુદ્ધાય સ્વાહા, ઓમ બૃહસ્પતયે સ્વાહા, ઓમ બૃહસ્પતયે સ્વાહા, ઓમ.
દાદા, શું કહેશો?
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. સર્વને જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. બે હજાર પચીસની સાલની તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈ અને ત્રેવીસ આઠ બે હજાર પચીસ સુધી જે આપણા હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાનું અનેરું મહત્વ છે, શિવ પૂજાનું અનેરું મહત્વ છે, એ અંતર્ગત Chalala ગામની અંદર ત્રિવેણી સંગમ માનવ મંદિર ના સાનિધ્યમાં, રાધા કૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં લંડન નિવાસી મંજુ દીદી નાગજી પ્રેરિત આ દિવ્ય માનવ મંદિરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. એ અંતર્ગત શ્રાવણ મહિના, સંપૂર્ણ શ્રાવણ મહિના અંતર્ગત ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય અને શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે, એમ સર્વનું કલ્યાણ થાય એ ભાવથી દીદીનો એવો સંકલ્પ કે દર શ્રાવણ મહિના અંતર્ગત સંપૂર્ણ માસ પર્યંત ભગવાન શિવની પૂજા થાય અને રુદ્રાભિષેક થાય અને શ્રાવણ મહિનાના દરેક રવિવારે રુદ્રાભિષેકની સાથે દિવ્ય રુદ્રયાગ પણ સંપન્ન થાય છે. આ સત્કર્મના પ્રભાવથી માનવ મંદિર પરિવાર અને જે લોકો તન મન અને ધનથી સેવા કરે છે, એવા પરોક્ષ રીતે જે લોકો અહીંયા નથી પણ લંડનમાં નિવાસી છે, એવા દરેક મનોરથી પરિવાર આ યજ્ઞ કર્મની અંદર જોડાયા છે અને સાથે સાથે સમગ્ર Chalala ગામના ગ્રામજનો પણ અહીંયા યજ્ઞની અંદર આવી દર્શન કરે છે, શિવ પૂજાની અંદર જોડાય અને ભગવાનની કૃપાને પ્રાપ્ત કરે છે. ભોજન પ્રસાદ અહીંયા નાના બાળકોથી લઈ આબાલ વૃદ્ધ સુધી બધા ગ્રહણ કરે છે. તો આવા સત્કર્મ શ્રાવણ મહિનાની અંદર આ માનવ મંદિરની અંદર થતા રહે છે અને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આવા જ સત્કર્મ, આવું ભોજન અને ભજનનું દિવ્ય સંગમ હંમેશા આ મંદિરની અંદર ચાલતું રહે.